મહત્વના સમાચાર આવી રહ્યા છે. સુખદેવસિંહ ગોગામેડી સ્વર્ગસ્થ રાજપૂત કરણી સેના આગેવાન અને તેઓના ધર્મપત્ની અગાઉ પણ પોતાનું નિવેદન આપી ચૂક્યા હતા અને હવે મેદાનમાં આવ્યા છે. તેઓ સ્પષ્ટ કરી રહ્યા છે કે હું ગુજરાત આવી રહી છું. ક્ષત્રિયણી સાથે થતા અન્યાય, ક્ષત્રિયોના વિરુદ્ધનું નિવેદન જે રૂપાલાજીનું હતું તેમાં હવે તેઓની એકવાર દરમિયાનગીરી થઈ ચૂકી છે. જોકે તેઓએ વિડીયો દ્વારા પોતાનું નિવેદન આપ્યું હતું, વિરોધ કર્યો હતો. જોકે હવે ખુદ ગુજરાત આવવાની પોતાના નિવેદનમાં સોશિયલ મીડિયા દ્વારા જાહેરાત કરી ચૂક્યા છે. આમ ગુજરાતમાં રૂપાલા વિરુદ્ધમાં લડતા રાજપૂતો અને ક્ષત્રિયાણીઓનો સાથ આપવા, એટલે કે નારી શક્તિને સાથે નેતૃત્વ પૂરું પાડવા કરણી સેનાના સ્વર્ગસ્થ ગોગામેડીના ધર્મપત્ની ગુજરાતમાં આવી રહ્યા છે. તેઓની આ અધિકૃત રીતે સોશિયલ મીડિયા દ્વારા નિવેદનથી થયેલી જાહેરાત અમે આપને બતાવી રહ્યા છીએ.
अगर इतनी हिम्मत है ना तो मैं बोलती हूँ, मैं लेके आ रही हूँ हजारों सैनिकों को राजस्थान से। क्षत्रिय और क्षत्राणियां मेरे साथ चलेंगी और मैं भी आ रही हूँ गुजरात। हिम्मत हो तो गिरफ्तार करके दिखाना फिर। अगर हिम्मत है ना तो हाथ लगा के दिखाना आप। आ रही हूं मैं भी गुजरात। अगर बीच में आके नहीं बैठी ना तो मेरा नाम बदल देना कि मैं भी एक क्षत्रिय हूं, और देखना आप हाथ लगा के कि हाथ कैसे लगाया जाता है।
તો આપણે જોઈ તે રીતે ગોગામેડીના ધર્મપત્ની સ્વર્ગસ્થ ગોગામેડી કરણી સેનાના પ્રમુખ આગેવાન હતા, રાજપૂત સમાજનું ગૌરવ હતા અને તેઓની હત્યા થઈ હતી. જોકે ક્ષત્રિયાણીઓનો ધર્મ હોય છે કે તેઓએ શૌર્ય અને ખાસ કરીને સમાજ માટે પોતાના પ્રાણોની પણ બલિદાન આપવાના હોય છે, તે પ્રકારનો તેઓનો ઇતિહાસ છે. ત્યારે સ્વર્ગસ્થ ગોગામેડીના ધર્મપત્ની ગુજરાત આવી રહ્યા છે અને મુદ્દો છે પુરુષોત્તમ રૂપાલા અને પુરુષોત્તમ રૂપાલા દ્વારા થયેલા નિવેદનબાજી અને તે બાદ થયેલો જ્યારે વિવાદ છે અને સમગ્ર ગુજરાત નહીં પરંતુ આ વિવાદ હવે રાજસ્થાન અને અન્ય રાજ્યોના છેવાડા સુધી પહોંચ્યો છે. ત્યારે પુરુષોત્તમ રૂપાલાના વિવાદમાં હવે ગુજરાતમાં સ્વર્ગસ્થ ગોગામેડીના ધર્મપત્ની ગુજરાતમાં આવી રહ્યા છે, ત્યારે ચોક્કસથી માની શકાય કે આ વિવાદ હવે વધુ વકરી શકે છે.